પોલીસે ફરિયાદ ન નોંધતા દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. જાણો શું છે આખો મામલો? દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટમાં આરોપીઓ સામે એફઆઈઆર નોંધાવવા, મુદ્દામાલ શોધી અને પરત કરવા પોલીસને નિર્દેશ આપવા માટે અરજી કરી છે. ગુજરાતી લોકગાયક દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. જાણીતા ગુજરાતી લોકગાયક દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. દેવાયત ખવડે એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ બુક કર્યા હતા. આથી કાર્યક્રમમાં હાજર ન રહેતા મોટો હોબાળો મચ્યો હતો. દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે દેવાયત ખવડ પોલીસ ફરિયાદ કરવા ગયો હતો, પરંતુ આ અંગે તેની પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. જેથી હવે દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટમાં આરોપીઓ સામે એફઆઈઆર નોંધાવવા, મુદ્દામાલ શોધી અને પરત કરવા પોલીસને નિર્દેશ આપવા માટે અરજી કરી છે. શું હતો આખો મામલો? આપને જણાવીએ કે દેવાયત ખવડે એક જ દિવસમાં બે ડાયરાના કાર્યક્રમ રાખ્યા હતા. તે એક કાર્યક્રમમાં હાજર રહ્યો હતો અને બીજા ડાયરામાં કોઈ કારણોસર હાજર ન રહ્યો. સનાથલ ગામમાં દેવાયત ખવડના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ દેવાયત ખવડ ડાયરાના સમયે હાજર રહ્યો ન હતો. બીજી તરફ દેવાયત ખવડ આણંદના સોજિત્રા ખાતે ડાયરામાં પહોંચ્યો હતો, જેથી ડાયરામાં હાજર ન રહેતા હુમલો થયા હોવાનું સામે આવ્યું હતું. આ ગેરહાજરીને કારણે બીજા કાર્યક્રમના આયોજકો અને લોકોમાં નારાજગી જોવા મળી હતી. આ દરમિયાન દેવાયત ખવડનો ડ્રાઈવર કાર લઈને અમદાવાદ તરફ આવી રહ્યો હતો, ત્યારે કાર પર હુમલો થયો હતો. હુમલો કરનાર દેવાયત ખવડની કાર લઈ ગયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. Bureau report, Kalam Shakti news, Ahmedabad.